જય શ્રી કૃષ્ણ. હું શાસ્ત્રી હાર્દિક ભોગાયતા, વિધાતા જન્માક્ષરમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણશું કે અમાસ ક્યારે છે. સૌ પ્રથમ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસને બુધવારે સવારે નવને તેતાલીસ મિનિટે શરૂઆત થાય છે અને તારીખ વીસ અગિયાર બે હજાર પચીસ ગુરુવાર અને બપોરે બારને સોળ મિનિટ સુધી અમાસનો ભાગ રહે છે. આ દરમિયાન બુધવતી અમાસનું બહુ જ મહત્ત્વ હોય છે. તો બુધવતી અમાસના દિવસે સવારે નિત્યકર્મ કરી, ત્યારબાદ શિવ મંદિરે જઈ મહાદેવજીને જળ અર્પણ કરી, પિતૃદેવને પીપળે દીવો ધૂપ અર્પણ કરી, જલ છે, દૂધ છે, જવતલ છે, આ બધું જ એકત્રિત કરી મિક્સ કરી અને ભગવાન પિતૃદેવને જલ અર્પણ કરી શકો. ત્યારબાદ એકસો આઠ પ્રદક્ષિણાનું બહુ જ મહત્ત્વ છે, પણ સમયનો અભાવ હોય તો એકી સંખ્યામાં તમે ભાવ શ્રદ્ધાથી પ્રદક્ષિણા કરી શકો છો. ઓમ નમો ભગવતે વાસુદેવાયના જપ કરી શકો છો અને બ્રાહ્મણને કાચું સીધું અથવા બ્રહ્મ ભોજન કરાવી શકો છો. વિશેષમાં ગ્રહ શાંતિ માટે પણ બહુ જ સારા દિવસો કહી શકાય. ગ્રહ શાંતિ છે, શ્રાપિત યોગ છે, કાલસર્પ યોગ છે અને આવી જ રીતે વિશેષ માટે જેમ કે કારતક મહિનાની અમાસ છે, ભાદરવા મહિનાની અમાસ છે અને ચૈત્ર મહિનાની અમાસ છે, અને એમાંય પણ વિશેષ જોઈએ તો સોમવાર આવતો હોય, બુધવાર આવતો હોય અને શનિવાર આવતો હોય તો સારામાં સારા દિવસો કહી શકાય. માહિતી તમને પસંદ આવતી હોય તો ફોલો કરજો, લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. વિશેષ માહિતી માટે નીચે અમારો નંબર આપેલો છે, સંપર્ક કરો. જય શ્રી કૃષ્ણ.